નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 19 એપ્રિલ 2024ને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર વાત કરીશું કે 2024નું ચોમાસું ગુજરાત માટે કેવું રહેશે તેના વિશે જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા હાલમાં આ વર્ષે 2024નું ચોમાસું કેવું રહેશે તે અંગે આગાહી જાહેર કરવામાં આવી છે. આ સાથે દેશવાસીઓને એલર્ટ કરવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. હવામાન ખાતા જણાવ્યા મુજબ આ વર્ષે ચોમાસું જૂનના પહેલા અઠવાડિયામાં દસ્તક આપી શકે છે અને સપ્ટેમ્બર સુધી ચોમાસાનો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ હવામાન વિભાગે કહ્યું, આ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેનાથી પહાડી રાજ્યોને નુકસાન ભોગવવું પડી શકે છે. જો કે ખેડૂતો માટે સારો વરસાદ આર્થિક રીતે ફાયદાકારક રહી શકે છે, પરંતુ વધુ પડતો વરસાદ ખેડૂતોને નુકસાન કરાવી શકે છે. આવામાં હવામાન વિભાગે દેશભરના રાજ્ય સરકારો અને ખેડૂતો અને લોકોને પહેલે સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. આ વર્ષે ચોમાસું ક્યાં અને કેવો વરસાદ પડી શકે તેના વિશે ખાસ જાણો. તો મિત્રો, હવે જાણી લઈએ કે સામાન્ય કરતાં વધુ વરસાદ ક્યાં પડી શકે છે. તો હવામાન ખાતાની આગાહી મુજબ ગુજરાત, કેરળ, તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા, પંજાબ, ચંદીગઢ, હરિયાણા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, આંદામાન નિકોબાર ટાપુ, લક્ષદ્વીપ, દાદરાનગર હવેલી, દીવ દમણના વિસ્તારોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકે છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે સામાન્ય વરસાદ ક્યાં પડી શકે છે. તો હિમાચલ પ્રદેશ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ સામાન્ય વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે ક્યાં સામાન્ય કરતાં પણ ઓછો વરસાદ પડી શકે છે. તો હવામાન ખાતાની આગાહી મુજબ ઓડિશા, અસમ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા સામાન્ય કરતાં પણ ઓછો વરસાદ વરસી શકે છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે ક્યાં વરસાદ કહેર મચાવી શકે છે. તો હવામાન ખાતાની આગાહી મુજબ આ વખતે 20થી વધુ રાજ્યોમાં ચોમાસાના સિઝનમાં મેઘરાજા મહેર વરસાવી શકે છે, એટલે કે સામાન્ય કરતાં પણ વધુ વરસાદ પડવાની શક્યતા છે. એટલે કે 100% કરતાં વધુ વરસાદ ખાબકી પડે તેવી શક્યતા રહેલી છે. શરૂઆતમાં ચોમાસાની ગતિ ધીમી જોવા મળી શકે છે, પરંતુ ઓગસ્ટ અને સપ્ટેમ્બર આવતા સુધીમાં મેઘતાંડવ પણ થઈ શકે છે, કારણ કે આ વર્ષમાં જેટલો વરસાદ પડે તેના કરતાં 70% ચોમાસામાં જોવા મળ્યો હતો. ભારતમાં દેશમાં આજે પણ પાક સિંચાઈ મુખ્ય સ્ત્રોત વરસાદ રહેલો છે. જો સારો વરસાદ પડે તો અર્થતંત્ર વ્યવસ્થામાં ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે સારી સિંચાઈ થવાનો સારો પાક થશે. જો વરસાદ સારો થશે તો ખેડૂતો માટે પણ પાક માટે સારું રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.